નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ગઈકાલે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો સત્તરમો હપ્તો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવ્યો છે. ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે કે અમને હજુ સુધી બે હજારનો સત્તરમો હપ્તો અમારા બેંક એકાઉન્ટની અંદર જમા નથી થયો. તો મિત્રો, આ જે બે હજારનો સત્તરમો હપ્તો છે એ હજુ સુધી ખેડૂતોના ખાતામાં જમા નથી થયો, એનું કારણ શું છે અને એનું સોલ્યુશન શું છે, આ તમામ મિત્રો માહિતી આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે બે હજારનો સત્તરમો હપ્તો છે એ હજુ સુધી તમારા બેંક એકાઉન્ટની અંદર જમા ન થયો હોય તો મિત્રો, એનું એક કારણ નથી, એના ઘણા બધા કારણો છે. અને એમાંનું સૌપ્રથમ કારણ એ છે કે મિત્રો, તમારું જે પીએમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર ત્રણ વિગતો ત્યાં લખેલી હોય છે અને એ ત્રણે ત્રણ વિગતો તમારી કમ્પ્લીટ હોવી જોઈએ. જો ત્રણેય વિગતોની અંદર એક પણ વિગત જો ત્યાં ખૂટતી હોય, એક વિગત અધૂરી હોય, તો મિત્રો બની શકે છે કે તમને બે હજારનો સત્તરમો હપ્તો ન મળે. તો મિત્રો, આ ત્રણ વિગતો સ્ટેટસની અંદર કઈ છે એ જો આપણે જાણીએ તો સૌ પ્રથમ પહેલી વિગત આવે છે લેન્ડ સીડિંગ. જો મિત્રો તમે તમારું જમીનનું વેરિફિકેશન કરાવેલું હશે તો અહીંયા લેન્ડ સીડિંગ યસ લખેલું હશે અને આગળ ગ્રીન ટીક લાગેલું હશે. જો તમે જમીનનું વેરિફિકેશન કરાવેલું નહીં હોય તો અહીંયા ચોકડી બતાવશે લેન્ડ સીડિંગની આગળ અને આગળ નો લખેલું બતાવશે. પછી મિત્રો, બીજી વિગત આવે છે Aadhaar bank account seeding status. જો તમે તમારા જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા બેંકની અંદર ચાલુ કરાવેલી હશે તો અહીંયા Aadhaar bank account seeding yes લખેલું હશે અને આગળ ગ્રીન ટીક લાગેલ હશે. અને જો તમે તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ નહીં હોય તો અહીંયા આધાર બેંક એકાઉન્ટ સીડિંગ જે સ્ટેટસ છે એની આગળ ચોકડી બતાવશે અને ત્યાં આગળ નો લખેલું હશે. પછી મિત્રો, ત્રીજા નંબરની જે વિગત આવે છે એ છે ઈ કેવાયસી. જો તમે ઈ કેવાયસી કરાવેલી હશે તો અહીંયા ઈ કેવાયસી યસ આગળ ગ્રીન ટીક લાગેલો હશે અને જો તમે ઈ કેવાયસી તમે કરાવેલી નહીં હોય, બાકી હશે, તો અહીંયા ઈ કેવાયસી આગળ ચોકડી બતાવશે અને નો લખેલું બતાવશે. એટલે મિત્રો, આ ત્રણેય વિગતોમાંથી કોઈ પણ એક વિગત જો ખૂટતી હોય તો બની શકે કે તમને બે હજારનો સત્તરમો હપ્તો ન મળ્યો હોય. તો મિત્રો, આ વિડીયો જોયા પછી ચેક કરી લેજો તમારું સ્ટેટસ કે એની અંદર કોઈ આ વિગતોમાંથી એક વિગત ખૂટતી તો નથી ને. કદાચ જો આ ત્રણેય વિગતોમાંથી એક વિગત જો ખૂટતી હશે તો બની શકે કે તમને બે હજારનો સત્તરમો હપ્તો ન મળ્યો હોય. તો ઘણા બધા મિત્રો એવું પણ કહી રહ્યા છે કે અમારું પીએમ કિસાન સ્ટેટસ જે તમે આ ત્રણ વિગતો જણાવી એ ત્રણે ત્રણ વિગતો ઓકે છે, તો આ ત્રણે ત્રણ વિગતો ઓકે હોવા છતાં અમને હજુ બે હજારનો સત્તરમો હપ્તો મારા બેંક એકાઉન્ટની અંદર જમા નથી થયો, ત્રણે ત્રણ વિગતો કમ્પ્લીટ કમ્પ્લીટ છે તેમ છતાં. તો મિત્રો, હું આપને જણાવી દઉં કે આ ત્રણ વિગતો તમારી ઓકે હોવા છતાં હજુ સુધી જો તમારા ખાતાની અંદર જમ પૈસા જમા ન થયા હોય બે હજાર બે હજારનો સત્તરમો હપ્તો, તો એનું બીજું કારણ મિત્રો એ છે કે આપણા દેશના જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એમણે એકી સાથે નવ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યા છે. ત્યારે મિત્રો બની શકે કે એકી સાથે નવ કરોડ રૂપિયા ટ્રાન્સફર થતા હોવાને કારણે બેંકોનું જે સર્વર છે એ સર્વર ડાઉન થઈ જાય અને તમારું જે પેમેન્ટ છે એ પેમેન્ટ પેન્ડિંગમાં થઈ જાય, બે હજારનો જે હપ્તો છે એ પેન્ડિંગમાં થઈ જાય. એટલે મિત્રો, જો તમારું પીએમ કિસાન સ્ટેટસની અંદર ત્રણે ત્રણ વિગતો ઓકે હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારો જે બે હજારનું પેમેન્ટ છે એ પેમેન્ટ પેન્ડિંગમાં મુકાઈ ગયું હશે, એટલે ચોવીસ કલાકની અંદર તમારા ખાતાની અંદર એ જે પૈસા છે બે હજારનો સત્તરમો હપ્તો છે એ સો ટકા જમા થઈ જશે. પણ મિત્રો, જો આ પીએમ કિસાન સ્ટેટસ છે એની અંદર કોઈ પણ એક વિગત ખૂટતી હશે તો મિત્રો તમને બે હજારનો સત્તરમો હપ્તો મળશે નહીં અને એની તમે રાહ પણ ન દેખતા કે અત્યારે અમને બે હજારનો સત્તરમો હપ્તો મળશે. તમે સૌપ્રથમ આ વિડીયો જોયા પછી તમારો પીએમ કિસાન સ્ટેટસ ચેક કરજો અને એ સ્ટેટસની અંદર કોઈ પણ વિગત જો ખૂટતી હોય તો તમને બે હજારનો સત્તરમો હપ્તો નહીં મળે. પણ મિત્રો, જો કોઈ પણ વિગત ખૂટતી હોય તો એને તમે ઓકે કરાવી દેજો. લેન્ડ સીડિંગ બાકી હોય, ઈ કેવાયસી બાકી હોય કે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ બાકી હોય, આ જો ત્રણેય વિગતોમાંથી કોઈ પણ વિગત ખૂટતી હોય તો તમે તાત્કાલિક એને ઓકે કરાવી દેજો, જેથી કરીને આ જે બે હજારનો સત્તરમો હપ્તો જે બાકી છે એ તો હવે આ વખતે તમને નહીં મળે, પણ આ જે અઢારમો હપ્તો જ્યારે ખેડૂત ખેડૂતોના ખાતામાં જમા થશે ત્યારે તમારા જે પાછલા રોકાયેલા જે બધા જ હપ્તા છે એ અને આ સત્તરમો હપ્તો, આ બધા જ હપ્તા અઢારમા હપ્તા વખતે તમારા ખાતાની અંદર જમા થઈ જશે. અત્યારે તો તમે આ બધી વિગતો ઓકે કરાવશો તો અત્યારે એ હપ્તો તમને મળશે નહીં, કારણ કે સ્ટેટ લેવલેથી તમારે તમારો જે બે હજારનો હપ્તો છે એ પાસ થયેલો નથી, ત્યાંથી એપ્રુવ થયેલો નથી, એટલે બે હજારનો સત્તરમો હપ્તો તમે વિગતો જો ખૂટતી છે ને ઓકે કરાવી દેશો તો પણ અત્યારે તમને નહીં મળે, એ હવે અઢારમા હપ્તા વખતે મળશે. તો અઢારમો હપ્તો આવતા પહેલાં જો તમારા સ્ટેટસની અંદર કોઈ પણ ભૂલ હોય તો એ સુધરાવી દેજો, જેથી કરીને અઢારમા હપ્તા વખતે તમને બધા જ હપ્તા બાકી રોકાયેલા જે છે એ એકી સાથે તમારા બેંક એકાઉન્ટની અંદર જમા થાય. અને જે હજુ સુધી ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો જમા નથી થયો એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો એમનો સ્ટેટસ ઓકે હશે તો ચોવીસ કલાકની અંદર એમના ખાતામાં જમા થઈ જશે. બેંકોનું સર્વર ડાઉન હોવાને કારણે બની શકે કે તમને હજુ સુધી હપ્તો ન મળ્યો હોય, પણ મિત્રો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમારું બધું ઓકે સ્ટેટસ હશે તો સો ટકા તમને સાંજ સુધીની અંદર તમારા બે હજારનો હપ્તો તમારા બેંક એકાઉન્ટની અંદર જમા થઈ જશે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.